ધંધુકા તાલુકાના છસીયાણા ગામે શ્રીરામજી મંદિર નિર્માણ નિમિત્તે શ્રીરામચરિતમાનસ નવાહ્ન પારાયણ યજ્ઞનો ભવ્ય આરંભ. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકામાં વસેલા છસિયાણા ગામે આધ્યાત્મિક અને સંસ્કાર સભર વાતાવરણમાં નૂતન શ્રી રામજી મંદિરના નિર્માણ નિમિત્તે શ્રીરામચરિતમાનસ નવા પારાયણ યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. યજ્ઞ ગામના કેન્દ્ર સ્થળે આવેલી પ્રાથમિક શાળાના ઉપવનમાં યોજાયો, જ્યાં સુંદર રીતે મંચ સજ્જા અને વ્યાસપીઠ ઊભી કરવામાં આવી છે, જેને લઈને સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું છે. આ પાવન યજ્ઞની રચનામાં ગ્રામજનો, યુવા શક્તિ અને મહિલા મંડળોનો સમરસ સહયોગ જોવા મળ્યો છે અને યજ્ઞના વક્તા શ્રી ભરતબાપુ ગોંડલિયાની રસમય કથા દ્વારા શ્રોતાઓ રામકથાના અમૃતમાં લીન થઈ રહ્યા છે. બીજા દિવસ, ત્રીજા દિવસે ભારે સંખ્યામાં ભાઈઓ, બહેનો, બાળકો ઉપસ્થિત રહ્યા હતા અને પવિત્ર રામકથા સાંભળી હતી. જય શ્રી રામના જય ઘોષથી સમગ્ર પરિસર ગુંજી ઉઠ્યું અને ભક્તિભાવનો ભવ્ય પ્રવાહ જોવા મળ્યો.